Morari Bapuના ગામ તલગાજરડામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોનો વિરોધ સામે આવ્યો છે. સ્થાનિકોએ સ્વામિનારાયણ સંતોની સામે વિરોધ નોંધાવતા રોકડું પરખાવ્યું છે કે સનાતન ધર્મને નીચો બતાવનારને ગામમાં પ્રવેશ આપવામાં નહીં આવે. તલગાજરડા ગામ એ સનાતન ધર્મનું ગામ છે. તલગાજરડા જે મોરારી બાપુનું ગામ છે ત્યાં સ્વામિનારાયણ સંતો આવ્યા હતા, પણ સ્થાનિકોએ તેમનો વિરોધ કર્યો હતો. ઘરમાં સભા કરવા માટે આવેલા સ્વામિનારાયણ સંતોને ગ્રામજનોએ રોકડું પરખાવ્યું છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મોરારી બાપુનું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું તલગાજરડા ગામ કે જ્યાં હવે સ્થાનિકો દ્વારા સ્વામિનારાયણ સંતોનો વિરોધ કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ સંતો આ ગામમાં ઘર સભા કરવા માટે આવ્યા હતા, જેનો હેતુ હતો વ્યસન મુક્તિ. આ પછી સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સ્થાનિકોએ સંતોનો કાફલો રોકીને કહ્યું છે કે અમે તમને વિનંતી કરીએ છીએ કે અમારું ગામ તમને કંઈ લડવા નથી આવ્યું. આજે છે ને અમારા ગામમાં તમે આ બધું રહેવા દો તો સારું. અમારા ગામમાં સનાતન ધર્મથી બધું હાલે છે અને અમે કંઈ તમારા મંદિરે આવીને વિરોધ નથી કરતા કે પછી વિવાદ નથી કરતા. અમારા ગામમાં રહેવા દો તો સારું વાત છે. હવે પછી અમે બીજી વખત આવીએ ને તમે બીજી વખત આવો ને અમે કંઈ નવું કરીએ તમારી ઉપર, એ અમને અનુકૂળ જરાય નથી. અમારા ગામની અંદર જે કાંઈ છે ને એ અમારો શામળિયો છે, અમારી માટે બેસ્ટ છે, એ સનાતન ધર્મ ચલાવે છે. આપણે કાંઈ ભાગલા તો નથી કરવા. અમારા હનુમાન દાદા કોઈનું પાણી ભરવા નથી જતા. અમારા માતાજી છે એ માતાજી છે અને એ બીજા કોઈ નથી. એટલે તમે તમારું જ્યાં હાલે છે ત્યાં જાઓ, અમારા ગામમાં રહેવા દો એ સારી વાત છે. અમારે તમારું કોઈ જ કામ નથી. આ ગામ સનાતન ધર્મનું મંદિર છે. ભોળાનાથને, કૃષ્ણને, રામચંદ્ર ભગવાન અમારા માટે બધા કરતા બેસ્ટ છે. અમને તમારા ભાષણ પસંદ નથી. તમે ક્યાં વ્યસન મુક્તિની વાત કરવા આવો છો? આમ તાલ ગજરડા ગામમાં સ્થાનિકો અને સ્વામિનારાયણ સંતો વચ્ચેનો વિવાદ સામે આવ્યો છે. તલ ગજરડા ગામનો આ વિડીયો હવે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વાત કરીએ સ્વામિનારાયણ સંપ્રદાયની, તો સ્વામિનારાયણ સંપ્રદાય અવારનવાર સમાચારોમાં રહે છે. તેના સંતો દ્વારા અવારનવાર જે હનુમાન દાદા હોય કે સનાતન ધર્મના અન્ય જે ભગવાન છે, જેમ કે શ્રી કૃષ્ણ ભગવાન હોય કે અન્ય જે પણ ભગવાન છે, તેમની પર ટીકા ટિપ્પણી કરવામાં આવતી હોય છે અને તેને લઈને સ્વામિનારાયણ સંપ્રદાય અવારનવાર વિવાદોમાં રહેતો હોય છે. તો હવે ભાવનગર જિલ્લામાં જે મોરારી બાપુનું જે તલગાજરડા ગામ આવેલું છે, ત્યાં જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વ્યસન મુક્તિ કરવા માટે ઘર સભા કરવા માટે જ્યારે ગયા ત્યારે પાછા ફરતી વખતે સ્થાનિકો દ્વારા તેમનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.